હાલો ફેમિલી, ગાડીઓ બધી જવા મળી છે તો આપણે જવા દઈએ કે ટોલા કે ટોલા કે પડ્યા રહેવું. પણ બોલાવીને મોકલી દો તો એકલો એકલો આગળ તો ખાલી નહીં નાખો ને એમ.
નાવા જાવું હતું પણ અંધારું થઈ ગયું.
હેલો ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં થશે ને આપણે બહુ બહુ અને બહુ મજામાં જઈને ચકાચક આવી જશે ફરવા અને દર્શન કરવા. તો તમે મારી પાછળ જોઈ શકો છો સાંઈ બાબાનું મંદિરનું બોર્ડ છે, ગેટ છે, બરાબર. તો જો આપણે આવી જશું ગેટે અત્યારે, સાંઈ બાબા ધ્યાન મંદિર Tithal. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો તમને આગળ લઈ જઈ બ્લોગમાં. તો ફેમિલી, અત્યારે આપણે આવી જઈએ સાંઈબાબા મંદિરના પાર્કિંગમાં પહોંચી ગયા છીએ અને આપણી ગાડી છે અને હવે જઈશું અહીંથી આપણે બાબાના દર્શન કરવા. તો હાલો ફેમિલી, તમને બધાને લઈ જવી બાબાના દર્શન કરાવવા.
હાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ સાંઈ બાબાના મંદિરે. હાલો દર્શન કરી લઈએ. હે હાલો, બનશે તો દર્શન ના કરાવશું. તો ફેમિલી, ઢીંગુ આવી ગઈ હિંચકા ખાવા. હિંચકા ખાશે બેન? હા હા હા, મજા આવે બેન? હે દીકુ, દીકુ મજા આવે છે? હમ બસ હવે ક્યાં જવું છે? ક્યાં ક્યાં જવું? હાલ તું લહર પટ્ટી ખાઈએ કીશ બેટા? તો ફેમિલી, આમાં ઢીંગુ એ તો જગ્ગુ આરે દોસ્તી કરી લીધી. કોણ છે તાર ભાઈ બનશે ઢીંગુ? હે તો અહીંયા લાગો છે રાજુ છે. હાલ તો હાલ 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 હાલ. અહીં જો રાજુ, રાજુ છે હેઠ તો એને લ્યો. રાજુ આરે દોસ્તી નથી ભાઈ એને. નાની નાની અહીંયા આમ જો, અહીંયા જો લે, ચૂટકી ચૂટકી છે અહીંયા. રાજુ તાર ભાઈ બંધ નથી? આ ચૂટકી પાસે ઊભી રહેતો અહીંયા, અહીંયા અહીં ઊભી અહીં વચ્ચે. એટલે જા ચૂટકી છે હો અહીંયા અહીંયા. ઢીંગુન બેનપણી છે હો, અહીં ઊભી રહે. હા બેનપણી અહીંયા આમ ઊભી રહે. આમ તું એને હાથ ઘોડે હાથ કીધો, એને ઘોડે હાથ કીધો ઢીંગો. એ ઢીંગો એને ઘોડે હાથ કીધો, આમ આમ કીધો તું દે આમ. મારે સામું જોતો હવે. હું તો આ ભીમ ભીમ આવે ઘરે. હાલ તો ભીમ ભીમ ભીમ. અરે એ ડાગલો છે, ડાગલો મજા આવે. આપણે ફોટો પાડવાનો એક. ક્યાં જાવું તારે? હે?
જો અહીંયા ભીમ છે, ચુટકી, રાજુ અને જગ્ગુ, અને આ મારો ઢીંગો પાર્ક. હો
તો ત્યાં ક્યાં ફોન ઉપાડવો, એટલે મેં કાપી નાખ્યો. ના ના, ડ્રાઇવિંગ કરતો તો બ્લુટૂથ હોય, પણ વારતીમાં ઊભો તો પછી ક્યાં ફોન ઉપાડવો. હમ હવે તો શાંતિથી ને કાલે રજા જેવું જ છે. મારો ફોન આવી ગયો. ઓલા ખાતે માલ નથી અમારા અને આપણા ખાતે એટલે ઓછો માલ હશે એમ કહેતા હતા આ લોકો. એક ટેમ્પાનો થાય. અને બીજું કે કાલે સવારમાં તમે આવીને જે બહારનો માલ આવેલો પડ્યો છે ને અમારી પાસે, એના સલણ થેલા બનાવીને મને મોકલજો, એટલે હું અહીં સુરત રહેવાનો છું કાલે. એટલે મતલબ આઈકીની આઈકીની બે પાર્ટી થઈ ને તો
હા, દરિયો બે પાન થઈ ગયો મિત્રો, જોઈ લો.
હા, તો બે આઈકીની પાર્ટી થઈ.
અંધારું થઈ ગયું, નકર નાવા જવાનો વિચાર લઈને જ આવ્યા હતા, પણ આજ અંધારું થઈ ગયું છે, નાવા નથી જઈએ એક વાર.
એટલે એમાં શું છે,
મારે જેનું બિચારો છે, નાવા જાવું તું પણ અંધારું થઈ ગયું, ઉદાસ થઈ ગયો.
એટલે હું છે તમે સવારે પહેલા મને બોલાવીને મોકલી દો તો હું એકલો એકલો આગળ તો ખાલી કરી નાખો ને એમ.
ઢીંગુ, તાર નાવા જવાનું હતું બેન?
હા હા હા, તો તો વાંધો નહીં.
નહોતું જવાનું? પાક્કું? આમાં ના પાડતો.
હા હા હા, આનું કંઈક કરો, સેટિંગ કરો.
તમારે નાવા જવાનું હતું? ઓ સાહેબ, તમારે નાવા જવાનું હતું? નથી.
નહીં નહીં,
અંધારું ભાળીને બધાય ના પાડી દીધી, બધાય ના પાડી મિત્રો. હાલો, ના પાડી દીધી, શું કરવાનું? બે દરિયાને જોઈ ઘર બાજુ ભાગી હવે.
શું છે ને લાડ બધું ફૂ હોય, કેટલું
આમ જો ક્યાં સુધી પાણી આવી જાય. અહીં દાદરા છે ને ના સુધી આમ એમ તો કહો આમ જો.
પાણી આવકમાં છે, આવકમાં નથી.
હવ
ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છીએ Tithal, તિથલના દરિયા કિનારે. જો કે લારીઓને એવું બધું જોતા તમને ખ્યાલ આવી જાય કે તિથલનો દરિયા કિનારો છે એમ. અને થોડીક રાત થઈ ગઈ છે, કારણ કે સાંઈબાબાના મંદિરે ગયા હતા અને અહીંયા આરતીમાં રહ્યા, એટલે આરતીમાં થઈ ગયું મોડું અને ગુરુવાર હતો એટલે પછી આરતી થઈ, એટલે આરતી પૂરી કરી આપણે. જ્યાં આરતી પૂરી થઈ ત્યાં સુધી ઊભા રહ્યા અને પછી આવી ગયા અહીંયા તિથલના દરિયા કિનારે. પણ બધું થઈ ગયું છે અંધારું, ઘણું ખરું બંધ થઈ ગયું છે. તો ફેમિલી, તમને બધાને જાજુ તો બહુ બતાવી નહીં શકીએ, કારણ કે અત્યારે અંધારું થઈ ગયું છે ને બધું બંધ થઈ ગયું છે. પણ અમારા જો બે આ ખાસ બેઠા છે જો અહીંયા ટાંડા મુંડા, અને એની પર દરિયો છે જો, દરિયાની વેળ જો અહીંયા ઓરી આવતી છે જો.
એવું નહીં કરવાનું.
હાલો ફેમિલી, થોડીક બેસી પછી અમે રવાના થઈએ અહીંથી સુરત બાજુ. ફેમિલી, તો અત્યારે આપણે ત્યાંથી નીકળી ગયા હતા તિથલથી અને ચકાચક જો ટોલ નાકે આવી ગયા છે અને હોલ્ટ કરી નાખ્યો છે અહીંયા, આપણે ધનનો પડી છે જો. હાલો ફેમિલી, ચા પાણી પી લઈ અને પછી પાછા ધીમે ધીમે સુરત બાજુ રવાના થઈ જાય. આ બધાને જો અંદર પૂરી દીધા જો. ફેમિલી, આપણે ચા પાણી પીને આવી ગયા છીએ અને પછી કુરકુરિયા વાળે હો.
બોલ પાય આમ જો, એક બિસ્કિટ ખાય છે મારો, જો હુઈ ગયો ધમાલ્યો. હાલો ફેમિલી, ગાડીઓ બધી જવા મળે છે તો આપણે જવા દઈએ કે ટોલા કે ટોલા કે પડ્યા રહેવું, જવા દઈ. અટપાઈ ગયું સુરત. બ્લોગમાં કન્ટિન્યુ.
તો હવારમાં બીજું નીકળ.
ફેમિલી, અહીંયા તો ડૉક્ટર પાર્ટી પેક થવા મળ્યા. આમ જો, બધું હમણ હમણ થવા મળ્યા.
ભણવા ગયા
જો હું ડૉક્ટર પાર્ટી પેક થઈ જાય, પરજા બે હુઈ ગયેલી છે પાછળ હો.
ભણવા ગયા હતા અમે ભણવા.
જો ઢીંગુડું આ હુઈ ગયેલું છે, જો ઓલા ભાઈ અંદર હુઈ ગયેલો છે. જો ઢીંગુડું આ હુતું છે, જેનો અલ્પ હુતો છે. હાલો, બધું હમણું હમણું કર્યું ને ભાઈને જગાડવી, જગાડીને પછી લઈ જાય પાછું ટુ વ્હીલર જવાનું છે. આમ જો આમ પડી એની પાસે. હાલો ફેમિલી, આ ગાડી મૂકવી અને ટુ વ્હીલર જવા દી ઘરે. એ વસ્તુ લાવ્યા છો પાર્સલ, તમને કહેવાનું નથી હું લાવ્યો એ, હમણાં બતાવી ઘરે જઈને. ફેમિલી, આપણે આવી જશે ઘરે હો. આમ જો બધા વે વે બદલી નાખ્યો આપણે જો. એને પાછું આ બેન એક જ હતા, જો સીધા આવીને હુઈ જ ગયો. પથારો બથારો કરીને ફટાફટ પેલા એને હુરાઈ દીધી. એટલે આપણે તમને કીધું બ્લોગમાં બેસી કે નવું વસ્તુ દેખાડશું. રાતે ખમણિયા જો, કારણ કે બધાએ ખાધું હતું એટલે કોઈને સાંજે જમવાનું મન નહોતું, તો નાસ્તો લેતા આવ્યા. આમ થાય બાબાને ખમણ કીધું ને ખાધા નહોતા. હાલો ફેમિલી, હવે આ ખમણમાં વાળું કર્યું તો વાળું, નાસ્તો કે નાસ્તો કરી લઈએ. તમે બધા હાલો ખમણ ખાવા. અને આશા કરીએ છીએ કે આજનો અમારો બ્લોગ તમને બધાને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક સબસ્ક્રાઈબ
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक।
ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ત્યાર પછી બીજા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, જય માતાજી. તમે બધા તમારું ધ્યાન રાખજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.